CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર કોલેજમાં પ્રવેશોત્સવ અને ગુરુવંદના કાર્યક્રમ યોજાયો. Shri N M Shah arts and commerce કોલેજમાં એનએસએસ વિભાગ દ્વારા ગુરુ પૂર્ણિમા કાર્યક્રમ યોજાયો, જેમાં કોલેજના શિક્ષકગણને વિદ્યાર્થીઓ દ્વારા ગુરુપૂજન કરી ગુરુવંદના કરવામાં આવી. આ કાર્યક્રમ નિમિત્તે કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશ ત્રિવેદીએ પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને કુમકુમ તિલકથી પ્રવેશ કરાવી ભારતીય ગુરુ પરંપરા અને ગુરુ મહિમા વિશે વાત કરી. કોલેજના સંચાલક નવીનભાઈ ભોજકે સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ પરમહંસની ગુરુ શિષ્ય પરંપરાનો ખ્યાલ આપ્યો. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત પ્રવીણ બારોટે ગુરુ મહિમા વિશે વાત કરી તથા ડોક્ટર મેહુલ જાનીએ ગુરુ પૂર્ણિમા વિશે પોતાના વિચારો રજૂ કર્યા. કોલેજની વિદ્યાર્થીની ચેતના દેસાઈએ ગુરુ જ્ઞાનનો મહિમા કરતું ભજન ગાયું હતું. કોલેજમાં પ્રવેશોત્સવ નિમિત્તે પ્રથમ વર્ષમાં પ્રવેશતા વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવ્યું અને કોલેજની જ્ઞાન પરંપરાથી વાકેફ કરાવ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર રાજેશ રબારીએ કર્યું. કાર્યક્રમનું સુચારુ સંચાલન ગુજરાતી વિભાગના પ્રાથમિક મેહુલ પ્રજાપતિએ કર્યું તથા સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ રવિકુમાર લિંબાચિયાએ કરી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ક્રાઇમ ન્યૂઝ, શંખેશ્વર, ગુગાજી ઠાકોર.